સુરેન્દ્રનગરના નાના ત્રાડીયા ગામની પ્રાથમિક શાળાના શિક્ષિકા મિત્તલ ઠક્કરનું સન્માન કરાયું હતું. ધંધુકા તાલુકાની નાના ત્રાડિયાની પ્રાથમિક શાળાના શિક્ષિકાબેન મિત્તલ ઠક્કરને ગુજરાત શૈક્ષણિક અને સાંસ્કૃતિક મંચ દ્વારા એસજીવીપી શ્રી દર્શનમ સંસ્કૃત મહાવિદ્યાલયમાં આયોજિત “બાળવાર્તા સંગોષ્ઠિ અને જીવરામ જોશી બાળવાર્તા અભિયાન” કાર્યક્રમમાં સન્માનિત કરાતા ધંધુકા પંથક સહિતના નાના ત્રાડીયા ગામ અને ઠક્કર પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમમાં એ એકમાત્ર સાહિત્યિક પ્રસંગ ન હતો, આ તો ગુજરાતી બાળ સાહિત્યના પાયાના શિલ્પી જીવરામ જોશીને અર્પિત એક ભાવસભર શ્રદ્ધાંજલિ હતી. શબ્દોનું બાળપણ સંસ્કૃતિની ભીની છાયામાં પરમ પૂજ્ય સ્વામી શ્રી યજ્ઞવલ્લભદાસજી સ્વામીના અધ્યક્ષીય ભાષણ દ્વારા કાર્યક્રમને આધ્યાત્મિક ઊંચાઈ મળી હતી, જ્યાં સાહિત્ય, સંસ્કાર અને સંઘર્ષના ત્રિવેણી સંગમની અનુભૂતિ થઈ હતી. તેમજ જીવરામ જોશીની વાર્તાઓ મિયા ફુસકી, અડુક્યો દડુક્યો, છકોમકો એ તો દરેક ગુજરાતી બાળકના મનમાં વસેલી સંસ્કૃતિ છે. તેમની વાર્તાઓમાં હાસ્ય, સંઘર્ષ અને જીવનના મૂલ્યો એક સાથે વહે છે અને આજે પણ એ પાત્રો જીવંત લાગે છે. આ કાર્યક્રમમાં યશવંતભાઈ મહેતાના વક્તવ્ય દ્વારા બાળવાર્તા અને જીવનના સંઘર્ષ વચ્ચેનો સંબંધ ખૂબ જ હૃદયસ્પર્શી રીતે રજૂ થયો હતો, જ્યાં શબ્દો શીખવે છે અને સંઘર્ષ જીવનની પ્રેરણા આપે છે.